રાધનપુર મસાલી રોડ વોર્ડ નંબર સાત ખાતે આવેલ આહિર બોર્ડિંગ પાસે વિઠ્ઠલનગર સોસાયટીના રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોમાં વિરોધ નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર અપાયું રાધનપુર મસાલી રોડ પર આવેલ વોર્ડ નંબર સાત ખાતે આહિર બોર્ડિંગ પાસે વિઠ્ઠલનગર સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ઉભો કરાવવાની કામગીરી શરૂ થતાં સ્થાનિક રહીશોમાં વિરોધ નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર અપાયું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર સાતની અંદર મશાલી રોડ પર આવેલ આહિર બોર્ડિંગ પાસે વિઠ્ઠલનગર સોસાયટીની અંદર રહેણાંક વિસ્તારના પ્લોટ નંબર દસના અંદર રહેણાંક વિસ્તારની અંદર રહેણાંક વિસ્તારના પ્લોટની અંદર મોબાઈલનો ટાવર નાખવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોમાં વિરોધ જોવા મળ્યો હતો સ્થાનિક રહીશોએ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું અને ધારાસભ્યને રજૂઆત કરી અને કલેક્ટર શ્રીને મોકલ્યું હતું વિસ્તારની અંદર મોબાઈલનો ટાવર ન બનાવવા માંગણી કરી હતી ચાલુ કામગીરી દરમિયાન ટાવરના ફાઉન્ડેશન માટે ખોદકામ કરતા તેમાં પાણી ભરાવાને કારણે માટીની ભેખડો ઘસી પડવાને કારણે રહેણાંક મકાનની અંદર નુકસાન થઈ શકે તેમ હોય ત્યારે વિઠ્ઠલનગરના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરી ટાવરની કામગીરી રોકવા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં વિઠ્ઠલનગરના રહીશો નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીને પણ રજૂઆત કરી હતી અને પાટણ જિલ્લા કલેક્ટર શ્રીને પણ આવેદનપત્ર રજિસ્ટર એલડીથી મૂક્યું હતું

વિઠલનગર અહીંયા કને ટાવર બનાવવામાં આવે છે મારા મકાન પૂરો જોખમ છે બે ફૂટે ત્રણ ફૂટ સીટું છે મકાન પંદર ફૂટ ઊંડો ખાડો ગયો છે મારું મકાન પડી જાય એમ છે આની જવાબદારી કોણ લેશે આવેદ પત્રો અમે કલેક્ટર શ્રીપુર સોસાયટીમાં અહીંયા ટાવર ના થવો જોઈએ મારું નામ વિમળાબેન છે અને હું એમ આ સોસાયટીમાં રહું છું એટલા માટે આ મને નુકસાનકારક છે નુકસાનકારક છે નુકસાનકારક છે એટલે ટાવર ના બનવો જોઈએ મારી સોસાયટીનું નામ વિષલનગર સોસાયટી છે અને આ એક ટાવર ઊભો કરે છે હું રેખાબેન અને બધા સોસાયટીવાળા બધાને અપીલ કરાવું છું કે આ ટાવર બંધ કરાવો બહુ નુકસાન થાય છે નાના બાળકો આ તરંગો બધું આવે છે તો આ બધું બંધ કરાવો તાત્કાલિક બંધ કરાવો એ બધાની અમારી સોસાયટી વાળાની અપીલ છે નમ્ર વિનંતી હું કાપડી મહેન્દ્રકુમાર મણિરામ રાધનપુર વિઠ્ઠલનગર સોસાયટી આયર હોસ્ટેલની બાજુમાં મસાલી રોડ મસાલી રોડ અગિયાર નંબરના પ્લોટમાં મારું મકાન આવેલ છે આજુબાજુના સોસાયટીમાં સોમભાઈ સોલંકીનું મકાન છે ગેમરભાઈ અને ઠાકોર કેસાજી આ બધાના મકાનો આવેલ છે બાર નંબરના પ્લોટમાં કોઈ કંપની દ્વારા ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ટાવરના પંદર ફૂટ જીલ્લો ખાડો કર્યો છે પાણી અંદર લગભગ ઉપર પાણી આવી ગયેલું છે અમે આ માટે થઈ મા માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાટણ ડી વાય સાહેબ શ્રી રાધનપુર મદદની કલેક્ટર શ્રી રાધનપુર પ્રાંત સાહેબ શ્રી રાધનપુર અને મામલતદાર સાહેબ શ્રી રાધનપુરને આવેદનપત્ર આપી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી નગરપાલિકામાં આવેદનપત્ર આપેલ છે આ કામગીરી કોઈપણ કારણસર બંધ રહેવી જોઈએ રેસિડન્ટ વિસ્તારમાં કોમર્શિયલ હેતુનો ટાવર બનવો ન જોઈએ એના માટે થઈ અમે આત્રે વધે કચેરીમાં આવેદનપત્ર આપેલ છે સોસાયટીના તમામે તમામ માણસોએ